પેલો પાવડો લે કે હું લગનમાં હેડ તું. હું કે ખબર હે, મારે તો યાર એક પ્રોબ્લેમ થઈ જાય છે.
શેની?
રાતનો તો વારો આવે છે.
અમે શું કર્યું? તમારા રાતનો વારો આવતો હતો.
તો મારા ગાતી છે કે એટલે બીક નહીં લાગતી, બીક નહીં લાગતી, પણ તું એકાળા ભૂંડ જેવું થઈને આવ્યો છું.
હા, લુગડો લાવે તો પહેરીને આવી ગયો.
હા, સડ્ડો છે છોડાય છે લે આવો.
જાપાનથી.
એને ચોથી
જાપાન જોઈ છે.
આજુ અમે રવિવાર હતો.
હવે તાણ સમજી જો ને.
આટલો જીતું પાઇપો કમ્પ્લીટ છે.
ના, થોડી અગાડી રહેશે.
શું કમ્પ્લીટ ફિટ કરી છે કે નક મજૂરી નહીં મળે ભાઈ.
ઓવા ઓવા.
કડર પેલા તખા સબ્બો ટાળ પડે છું હું.
ઓહ, મને તારો નવે થોડી છે.
શરદી થઈ ગઈ છે તો.
હજુ કોકને પાઇપ વાળી ગઈ છે, ફાટી ના જાય.
આ તું જો અમને ખબર છે.
હું તો લોબી નહીં કરી.
તારે કોણ કાઢે તે લોબી તને તો કાઢે.
મને કાઢ લોબી હતી, હું તો કરી જ ના પછી.
તો તાર રોજ નહીં મળે તને.
ના, હું કરી તો જ કરી.
તને ઓછી કોને કરી?
શી ખબર, કોકને કરી ગાલી છે.
કોની આજે આવી નહીં
હા.
આવી. હવે લે પાવડો લાય. એ કામ કરીએ આપણે. હવે કે ઓ બધો સાઈલો શું બોજો છે રે તું એ?
કયો મસે સારા કરે આપણે હળંગ નતું.
તને પોણી વાળા મેળવાનું એટલે આવું કરવાનું રે. ઓ ઓ ઓ મારશે ડોમ મારવાનું કે છે.
હળંગ જ હતું અધર.
તારી કેવું એક કામ કર, પાવડો હોય ને જ્યાં જ્યાં પેલો પોણી આવે કે ત્યાં તો જઈને આવીએ આપણે અગાડી જોતા આવીએ.
હમ.
દેખા ઓ મો તો ભેજ ચાલે.
હવે હું કા પોણી વાળું છે.
ઓ મને વાળું આ તો આ કોરું છે. આ તો ક્યાં આ કોરું છે. એક કામ કરજે તાર તો દોમ મારીને આવ્યો છે સીધું.
ઓવા ઓવા.
હા, શીકડી પાણી આવડે તાર. આ રાતનું પલાળી નાખવું પડે મારે હોય તો લક સવારે તો વારો જ નહીં આવતો માર તો.
રાતનું તો આવતા માટે જાણે જાણે ઠારમાં ઠરવાનું આવે.
મારે શું કરું?
બરાબર બદલી ગાલા.
બેન ના તા પણ અમે બદલ્યા તા જાતે કરી.
બરોબર છે તાણે.
અમે કીધું રાતનો તો વધારે પેલું આમ રાતનો તો જો રાતે લાઈટ આવે 8 વાગે તો બધા ઊંઘી જાય. એટલે મેં કીધું 12 વાગે હું ઠોકી ઠોક કરીએ કે આપણે. એટલે મેં કીધું વધારે પાણી વળે શું વળે શિયાળામાં ઠરી જવાય છે.
આ નેકમાં પોણી ચીવું લઈ ગયું છે રે વચ્ચે.
ઈ ખબર, આ એરંડા વાળા લઈને જતા રહે છે.
આ નેક પર લડી નાખે છે રે.
તાણ.
આ દોમું તો છે, આ દોમું છાપ ગોળી કરે છે રે.
ખબર જ નહીં પડતી.
તું એ હતા રાખતો નહીં, હતા રાખતો. તું તો હું બાપાના બગીચામાં આવતી.
જોઉં છું, કોઈ સત નહીં કે.
કોક જોઈ જા ને તો પછી.
અમે 12 વાગ્યા છે કે એટલે બધી પબ્લિક ઊંઘી ગઈ, એટલે કોઈ નહીં.
લે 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 લે, પકડ, ગુદમ કર દે.
અરે ડોહા, લાકડામાં તને શું મળે?
હે?
લાકડામાં તને શું મળે?
આ કમન કોઈ નહીં બોલે. એ એ
અરે આ તો જો ને, આપણે ગેંગ જે મને આપણી ગેંગમાં
મારું ખાતું.
હા હા, ઘેર ઘેર લઈ જા.
આ તો ઘેર લઈ જશે.
આમ કાઈ, આમ કાઈ જા, આમ
મારા કોમ છો.
હું કહું છું,
કાઈ જા.
કેરો ખાવા ખા જીવન તું લેવાનું છે.
એ ઓલા જે બતાવી છે.
એ બાપરા વાગી.
પાઇપ લાવજો, ડોબી છે.
મન મન લગ.
પણ વાગા છે.
હા, બરોબર બરોબર બરોબર.
કીધું.
એ
પાલો.
કીધું તો ના આપજો.
હું કહું છું, ખબર છે, બધા ઊંઘી ગયો છે. એ એ
હાર બાજુ.
હું શું
હે,
જો ફટું આ હેતરમાં તો હનુ મળે.
તું બનતા જઈએ. એ તો મોટી બધા.
મિત્રો કે ઘર સદ દે આટલામાં.
કાલે તું આટલા મોટો માવા કીધું, હું જોયું તું કઈ.
પેલી પાઇપો તો પડી છે.
બીજું પાઇપો જોઈ હતી, બીજું કઈ મને તું જોયું.
અલે ઓય, ખુલ્લા મને ઓ મિત્રમાં છો.
આ તો મોટી પાઇપ છે.
અને પેલી સાઈડ કોઈ કેટલા છે?
ટુકડા.
હા,
એવું છે લી, અમારા અમે ગામમાં બે ખૂટે છે.
ના, ટોકી થઈ ગઈ ટોકી.
ચોકી સિમેન્ટની ટોકી શું કરી છે? લે, પેલી પાઇપો શું કરતી જોવા છે મને.
ખબર ના છે. પાઇપ, આ પાઈ દીધું સામ કરો.
તું હેડ કી.
અલે આગળ કોરું છે સાઈડો આ બહુ.
ઓય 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 ઓય,
અરે બરોબર.
એ શંકુબા, શંકુબા,
આવું ના તો
તમે તો જોને બાપા બગીચામાં આવીને હેડો છો.
પણ હું એ રાગે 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 બોલો.
એ સુર. સુર.
ખબર છે, એ આપણે પેલા ગામમાં બે પાઇપો કૂટે છે, એ બે એ બોલા કઈ દે હું અને બીજી બધી વેચી માર.
હમ, આવશે.
અમે આવી શોખોમાં, આવી શોખોમાં.
બોર વેણવા નહીં જતા આપણે.
તો એ તો વાઘ ખાય છે.
જો જો પકડાઈ જાય ને, એ પકડી જાય તો જ્યાં જોડે.
એ હું તો
અને
એ
પકડાઈ ગયા ને, ઉભા રહો, પકડાઈ ગયા ને એક જણ માર ખાઈ લેવાની, બધા નોમ ના પકડવાનો તો સારું.
માર તો લાલ ખાઈ નહીં.
હવે હું કહીએ, તમને શું ખબર છે કે લાલપા તો પકડાવાના જ નહીં,
એ એ
લાલ પણ શું ખબર છે, આ તો હા કારું છે.
સોનું શું છે?
પકડાવાના
ઓ,
કોઈ નહીં, હું છે મને
ના, બત્તી પડી હતી,
એ બત્તી નહીં.
વાગ્યું. શંકુભાઈ, એક વાત તો આ ઘઉં લઈ ગયો.
શું છે? ઘઉં ઘઉં લઈ જઈને શું કરે? હે, પાકે.
ખાવા
બત્તી બત્તી પકડ બગીચામાં આવ્યા છો.
ઉખાડી લઈ. ના,
ઓય પાઇપ
ઓ તો કોક લઈ જાય.
કોઈ નહીં પાટણ હા ભાઈ શું
બોલો લે બોલો.
એ બસ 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 એ બંધ એ મજે એ
બસ ગીલી છે.
એ કુને કુને બંધ હા તે ફોન લાઈટ ચાલુ કરી હતી ને મોટર ચાલુ થઈ ગઈ.
ઓવા ઓવા પછી ઝૂમ લઈને સીધું.
હવે ઝૂંગ લઈને છું તો પાણી તો આવું જોવા કોઈ તાર.
કોકને ખોલી ગાલ્યું હવે
હું ખોલી કરી આપણે હમણાં હાલ તો જોઈને આવ્યા જ ખોલી કરી હે.
આપણે શેડી કોકને ખોલી ગાલ્યું હોય તો
એના શેરી કોણ આવી છે એમ કે તું ઓય કોણ આવતો એ આટલી રાતના?
મને ખબર નહીં. કોક બોલે છે, બોલે છે ને.
હા કોણ છે ચોર જ આય મને લાગે છે એવું.
ના, આ તો પેલા ભૂંડ પકડવા વાળા છે.
હા
ઓહો, હું કાલે આવ્યો તો ને, કાલે હતા ભૂંડ પકડવા વાળા.
અરે તો બધા તોડ દપસર લે ભૂંડ પકડી પાડ્યો હતો તો ભૂંડ જ પકડી પાડ્યો ને.
ઓહો, બે ત્રણ પકડાશો
અરે પકડો આપણે પેલી ગોઈ નાખી દે રે.
ઘેર કો.
ઓવ
શું કરીએ હવે?
બારની મસ્ત રે
એમ તો મોજ લાગે છે. સામે જ ભૂંડ નીકળ્યા છે ને, એ પકડી પાડ્યા આવ્યું હવે.
પાઉલ લે લે આ તો બીજું હોય ને તો ચોકી દે. પાઇપ શું કરશે લે રે?
પેલા જતા રહ્યા.
હા હો જતા રે તાર બહાર જતા રે ઊભો થઈ જા.
હો, જતા રહ્યા.
ઊભો રે કોણ ઓય કરતા હતા?
શું કરતા હતા? શું કરતા હતા?
આ તો પાઇપ લીકી હતી કા
જોતો તો કે
ઓલે કાલો બોલે તખા.
અરે પાઇપ ખુલી
મુકે તો હારું પોણી આવતું છે એમ નહીં.
તો પાઇપ જ નહીં.
પાઇપ ખુલી ગઈ રે.
શું લાગ્યું પાઇપ?
એ પકડ પકડ બચી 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 પકડ.
એ બધું મન નહીં ખબર, હું ખાલી જોવા આવ્યો તો.
એ પાઇપ ખુલી, પાઇપ ખુલી.
મન નહીં ખબર, હું તો જોવા આવ્યો તો ખાલી આ બધું.
આ બોડા મેળો ને પાડી દ્યો.
બોલ આસ બોલ ના કે હું સોળ છું હમણાં હાલ.
કોણ લઈ ગયો?
આ મેં નહીં લીધી પણ.
ઓય બીજા દોડે છે હમણાં હાલ, હું તો જોઈને આવ્યો તો જોઈને તો હું.
કોણ હતા બીજા?
નોમ લે તો પકડાઈ જાય એ ના તો હું એકલો પેલું કરું.
એ આ બધા એવું વાતો કર ઓય.
અબો ગાય અબો ગાય એકલો એકલો હું બાલો.
કોણ હતું? બોલ ન કમમાં પાવડો મેલું છું, બોલ.
કોઈ ના તો હું તો પાઇપ જોતો તો ખાલી એકલો.
આ પથરો મોટા મેલ કે
બોલ બોલ ન કમ મેલું છું હમણાં હાલ.
બે જણા હતા, બે જણા.
કોણ બે જણા હતા?
બે જણા.
બે જણા એ નતા.
વધારે હસકે હસકે બે હસકે
બે જણા હતા, બે જણા. એક મું ને એક એ રહ્યો.
એ રે કીયો એ રે કીયો.
બોલ ન કમ હમણાં હાલું છું.
એ નોમ મને નહીં ખબર.
નોમ નહીં ખબર ને તારા હંગાત શોથી આવ્યો?
પતજી રે એમ તો પાવડે નહીં ગયો. બોલ બોલ બોલ
બોલ બોલ બોલ.
ત્રણ જણા, ત્રણ જણા હતા, ત્રણ જણા.
બોલ.
હસ બોલ.
ચાર જણા હતા ટોટલી, ચાર જણા હતા બધા.
એ સો જાય બે સો જાય એમ કે
સાજા
એ
સો જાય.
સાજા પેલા ત્રણ.
ત્રણ જણા પાઇપલાઈન જતા રહ્યા.
બોલ ના કે હું કેસ કરવા જતો હમણાં પોલીસમાં.
પાઇપલાઈન ના આઈએ ત્રણ જણા.
જો તમારે પેલું છે બેઠક છે તમારી.
ટીમ બેઠક બેઠક.
બેઠક બેઠક કોઈ નહીં,
આ તો વીઆઈપી ચોર છે લે. બેઠક તો સદી હોવાની.
ડાયરેક્ટ લઈને ઘેર.
પછી શું કરો છો?
વેસી મારવાની કે સો ખૂટી એટલે લગાઈ દેવાની.
આમ હું તને વીસ મારું થાય.
ના ના, મને ખબર છે, બેઠક હું લાડો લઈ જાઉં.
લે બોલ કે તને પેલો લે પક લે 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 ઉભરે પક પાવડો મેલ કોઈ પકડું ના ના પાવડો નહીં, પાવડો નહીં. પેલો પાણ કોઈ સતું નહીં પાછું. આમ
ધાર્યો છે આવડો આવડો.
તોડ લે લે તોડ લે લે પકડી લેજો.
નહીં નહીં, કોઈ નહીં.
પેલો તમારો અડ્ડો અડ્ડો કહું કેવાય લે ઓનો.
બેઠક બેઠક.
હવે બેઠક તો હવે તારે
બેઠક ચો તરફ બતાય, બેઠક બતાય ને કાં તો તળિયે તોડી નાખી મારે પોણી વાળો પોણી
મુ
પાઇપ પાઇપ પાઇપો લઈને
વાળો પોણી વાળો.
આકો રાખ, આકો રાખ.
જાય.
તું ઈ રેક ભાઈ.
એ મારો મજૂર છે. બોલ ને બોલ ને.
હોપલો હું કહું, હું એમ પકડી આલું ખરો, ઈ લઈ જઉં ખરો, પણ મને છોડ દેવાનો હતો.
શું છે? હા
આ તો બનાવ ધંધા છે.
આ જોજે રે આપણ બનાવો થાય રે.
તો તમે મને છોડવા ની મુકાઈ દે, અમે દોડી પાછા બધા દોડી જઈએ તો
પણ તને હું મેલ નીચે દોડે તું. હે આ તે તું તો હાથમાં રે કે તને તો હું પટાઈ ગઈ હમણાં.
અત્યારે જોઈ જઈએ એટલે જ નાહી જઈએ. એટલે આપણે બધા પ્લાન બનાવીએ કે હું યોન જઈને કહું કે હું બીજી બે પાઇપો ખેંચ લાવ્યો છું, એમ કહીને એનો અમને બોલાવું, તમે આવો છો હંતાઈ જો, અને પાછા હાથમાં પકડી લે એટલે હું દોડી નાખીએ.
હા પણ બે જણા કેટલા જણા પકડી રહ્યું રે?
એ આ ત્રણ જણા જ છે.
ગોઠી ધાર્યો લઈને તો કાટી બગાડે મને.
આ રે આપણને આપણને છે ને એમ કહીને કે હું એના આવી જાઉં પેલાને કાઢી મેળવડાવું એમ છે.
હા, આ બનાવવાના ધંધા
તું હેડતા તો પોલીસ સ્ટેશનમાં હાજર કરી નાખો, રાતો રાત હાજર કરી નાખું.
ના ના,
તું
હરિયા ગણતા કરી ગાલવાના છો આના.
અમારે એક ટીમ નો કાળો માણસ છે કે હું પકડી ભાઈ,
પકડી રાખી જો તું ના ગયો ને.
પણ તમને હાથ પકડી હાલ.
ના ના, તાર ઘર છે બસ કે હું તાર ઘેર આવું પછી. તાર ઘર
બસ તમે તો ગમે તે બીજું ચોરી થાય તો મારા ઘેર આવી જાઓ.
એમ ના, તું બસ અટકી જઈ તો અમારે તાર ઘર તો લેવું કોઈ એડ્રેસ.
તમારા ઘર તો હા
મારા ઘર ઓમ છે.
એટલે ગોમના ગોમના ચોરી કરો છો રે તમે?
પેલો ખબર ગમને ગમને ચોરી કરે છે,
ગોમના ગોમના ચોરી કરો છો
હાલ પૈસા શોથી લાવે?
મજૂરી કરે, પલટમાં જાય.
લે.